નમસ્કાર, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મેઘરજમાં યુરિયા ખાતર માટે ખેડૂતોની દોડધામ, છેલ્લા કેટલાય સમયથી ખાતર માટે લાઈનોની પરિસ્થિતિ ઊભી. મેઘરજ શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી વધતી ઠંડી વચ્ચે ઘઉંની વાવણીના મહત્વના સમયમાં યુરિયા ખાતર મેળવવા ખેડૂતોની ભારે ભીડ જોવા મળી રહી છે. વહેલી સવારે જ ખેડૂતો સહિત મહિલાઓ અને પુરુષો ખાતર મેળવવા માટે કેન્દ્રો આગળ લાંબી લાઇનમાં ઊભા રહેવા મજબૂર બને છે. અછત ન હોવાની ચર્ચાઓ વચ્ચે પણ કેમ રોજિંદા લાઈનો લાગી રહી છે તે મુદ્દે અનેક સવાલો ઊભા થયા છે. ખેડૂતોનું કહેવું છે કે ખાતર વિશે વધુ પૂછપરછ કરતા સંબંધિત અધિકારીઓ કોઈ સ્પષ્ટ જવાબ આપતા નથી, જેના કારણે યુરિયા માટે લાઈનો લાગવાનું સાચું કારણ શું તેમજ જવાબદાર તંત્ર કેમ ધ્યાન નથી આપતું જેવી શંકાઓ વધુ ઊંડા બની રહી છે. હાલમાં ચાલી રહેલી આ પરિસ્થિતિમાં સૌથી વધુ પીસાઈ રહ્યો છે ખેડૂત. વારંવાર સર્જાતી ખાતરની અછત જેવી સ્થિતિ ક્યારે સુધરશે તે અંગે કોઈ સ્પષ્ટતા ન હોવાને કારણે ખેડૂતોમાં રોષ સાથે નિરાશા પણ જોવા મળી રહી છે. રિપોર્ટર ઓવેશ શેખ.